સવાલ નંબર 1. પેપરના કાગળ કયા વૃક્ષમાંથી બનાવવામાં આવે છે? એ વાંસ, બી આંબો, સી વડ, ડી લીમડો. સાચો જવાબ એ વાંસ. સવાલ નંબર 2. ઘડી સર્ફ કયા દેશની કંપની છે? A Russia, B Pakistan, C America, D Bharat. સાચો જવાબ ડી ભારત. સવાલ નંબર 3. સોનાની હોટેલ કયા દેશમાં આવેલી છે? એ ભારત, બી ચીન, સી વિયેતનામ, ડી અમેરિકા. સાચો જવાબ સી વિયેતનામ. સવાલ નંબર 4. આપણા દેશ ભારતમાં કેટલા રાજ્યો છે? એ 26 રાજ્ય, બી 28 રાજ્ય, સી 30 રાજ્ય, ડી 15 રાજ્ય. સાચો જવાબ બી 28 રાજ્ય. સવાલ નંબર 5. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? એ આંબો, બી વડ, સી આસોપાલવ, ડી લીમડો. સાચો જવાબ બી વડ. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.